અમારા કાર્યકર્તાઓ સાથે આજે Jinraksha ઇન્ટરનેશનલ યુવા ગ્રુપ હિતેનભાઈ મહેતા ખાસ પધારેલા છે અહીંયા. ખૂબ અનુમોદનીય કાર્ય થઈ રહ્યું છે, રસ આપી રહ્યા છે, ઢોકરા લાભ લીધેલો છે એમણે આજે. Jinraksha ઇન્ટરનેશનલ યુવા ગ્રુપ, આપ જુઓ, ભાજી છે, રોટલી છે, ચણા પણ લાવેલા છે આજે બધાને દેવા માટે. રોટલી છે, ભાત છે, ઢોકળા છે, ભાજી, દાળ, ભાત, અને આજે ખૂબ અનુમોદનીય કાર્ય થઈ રહ્યું છે. દાદરથી આ પધારેલા છે અજરામર સંપ્રદાયના જીવદયા મંડળ, અજરામર જીવદયા મંડળ. ખૂબ અનુમોદનીય. જો આવા કાર્યો તમે પણ કરતા રહેજો. તમારા મંડળ હોય એને આ વિડીયો પહોંચાડજો, તમારી આસપાસની સોસાયટીઓને આ વિડીયો પહોંચાડજો. અને આ કાર્ય અત્યારે થઈ રહ્યું છે સાયન કોલીવાડા, જ્યાં અઢીસોથી ત્રણસો કેન્સર પીડિત લોકો છે, કેન્સર પેશન્ટ, અને એને ભોજન અપાઈ રહ્યું છે. તમે પણ આ કાર્યમાં જોડાજો. આ વિડીયોને ખાલી જોતા નહીં, ફોરવર્ડ કરજો. આ કાર્ય કરવા માટે તમને જો ઈચ્છા થાય તો કોન્ટેક્ટ કરજો nine eight two zero double one nine zero nine zero, Sandeep Doshi, Dadar. Nine eight two zero double one nine zero nine zero, Sandeep Doshi, Dadar. આ બધા જ અહીંયા આજે કેન્સર પીડિતોને ભોજન અપાઈ રહ્યું છે. ખૂબ ખૂબ અનુમોદનીય કાર્ય. આપ પણ આ કાર્યમાં જોડાજો. ખૂબ અનુમોદનીય. ભોજન આપવું ને ભૂખ્યાને ભોજન, અને આ તો કેન્સર પીડિતોને ભોજન અપાઈ રહ્યું છે. તમે વિચાર કરો કેટલો પુણ્યનો પ્રભાવ હશે ને ત્યારે જ બધા અહીંયા આવી શકે. બાકી આ આપવા માટે પણ તમારા જીવ જોઈએ. એટલે તમે પણ આ વિડીયોને કંઈ બીજું કાંઈ નહીં કરતા, કમસે કમ ફોરવર્ડ કરજો એક દસ પંદર જણને, વધારે નહીં તો. કેટલું કેટલા વિડીયો આપણે ફોરવર્ડ કરતા હોય, પણ આ ભોજનનો એક વિડીયો ફોરવર્ડ કરજો. આ સાયન કોલીવાડા આવેલું છે શિવ કલ્યાણ કેન્દ્ર, અને બધા અહીંયા આપણે ભોજન કરાવી રહ્યા છીએ. બધા કેન્સર પીડિતો અઢીસોથી ત્રણસો જણ રહે છે, એની સાથે એક એક જણને રહેવા મળે છે અને એ બધા જ ને આજે જમાડી રહ્યા છે. રવિવારના પાંચસો જણ જમે છે. આ રેગ્યુલરના દિવસ છે આજ શનિવારે, તો ત્રણસોથી સાડા ત્રણસો લોકોને ભોજન મળશે. આપ પણ કોન્ટેક્ટ કરી શકો છો nine eight two zero double one nine zero nine zero, Sandeep Doshi, Dadar. ખૂબ ખૂબ આવેલા દરેક મહાનુભાવોનું સ્વાગત છે. ખૂબ ખૂબ અનુમોદનીય કાર્ય થઈ રહ્યું છે. જય જિનેન્દ્ર, જય મહાવીર, જય મહારાષ્ટ્ર.